ઝાડેશ્વર ગામની ડેપ્યુટી સરપંચની ચૂંટણીમાં મહેશ નિઝામા એક મતથી વિજેતા થતા ડેપ્યુટી સરપંચ તરીકે જાહેર થયા. ભરૂચના ઝાડેશ્વર ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ભાજપ પ્રેરિત બે પેનલો વચ્ચે સ્પર્ધા થઈ હતી. મહેશ નિઝામાની સિંદૂર પેનલને બાર બેઠકો મળી હતી. કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા ભરૂચ તાલુકા પંચાયતના પ્રમુખની વિકાસમય પેનલને દસ બેઠકો મળી હતી. બે બેઠકો અપક્ષ ઉમેદવારોએ જીતી હતી. તાલુકા વિકાસ અધિકારીની અધ્યક્ષતામાં ડેપ્યુટી સરપંચની ચૂંટણી યોજાઈ હતી. વિકાસમય પેનલની મહિલા ઉમેદવારને સરપંચ અને અપક્ષના બે મત સહિત કુલ બાર મત મળ્યા હતા. સિંદૂર પેનલના મહેશ નિઝામાને પોતાના બાર સભ્યોના મત ઉપરાંત વિકાસમય પેનલના એક સભ્યનો મત મળ્યો હતો. આમ તેર બારના મતદાનથી મહેશ નિઝામા ડેપ્યુટી સરપંચ તરીકે ચૂંટાયા હતા. સભ્યોએ નવા ડેપ્યુટી સરપંચનું સ્વાગત કર્યું હતું. જોકે ઝાડેશ્વર ગ્રામ પંચાયતમાં સરપંચ પદનો ચાર્જ લેવા અંગે વિવાદ ઊભો થયો છે. આ મામલો હાલ કોર્ટમાં પહોંચ્યો હોવાના અહેવાલો મળ્યા છે.
ભારત માતા કી.
સિંદૂર પેનલના એ જ્યારે મારી એક એક નિશ- નિશાન જોઈને જ્યારે લોકોએ મને ખૂબે ખૂબે મત આપ્યો છે, એ આજે મારી જનતાને ને આજે મારી જે ભાઈઓ બહેનો, મારા વડીલો, જે મારા ખરી રીતે જો મને ખૂબે ખૂબે મત આપ્યો હોય, હું બદલ હું આજે એમનો જેટલો આભાર માનું એટલો ઓછો છે. અને આજે મારા મીડિયા ભાઈઓ કે મારા અધિકારીઓએ જે મને સાથ સહકાર આપ્યો હોય એ બદલ ખૂબ ખૂબ એમનો હું આભાર માનું છું. ભારત માતા કી જય.
હું રમેશભાઈ ડી આહિર, અધ્યાસી અધિકારી અને મદદનીશ તાલુકા વિકાસ અધિકારી, તાલુકા પંચાયત ભરૂચ. આજ રોજ તારીખ સાત સાત બે હજાર પચીસના રોજ ગ્રામ પંચાયત ઝાડેશ્વરના ઉપસરપંચની ચૂંટણીના કામે અમે અધ્યાસી અધિકારી તરીકે ફરજ બજાવેલી છે, જેમાં અ, બે ઉમેદવાર હતા. એમાં એક મહેશભાઈ કાંતિભાઈ નિજામા અને બીજા ક્રિષ્ના ચિરાગ કુમાર ગોહિલ. બંને અ, ઉમેદવારના મતદાન થતા સૌથી વધુ મત અ, મહેશભાઈ કાંતિભાઈ નિજામાને મળતા તેઓ ગ્રામ પંચાયત ઝાડેશ્વરના અ, ઉપસરપંચ તરીકે ચૂંટાયેલા જાહેર થયેલા છે.